દેવ દિવાળીના પાવન પર્વ દક્ષિણ પ્રયાગ તીર્થક્ષેત્ર ચાંદોદનો પ્રસિદ્ધ મલહારરાવ ઘાટ એકાવનસો દીવડાથી જળહળી ઉઠ્યું ધારાસભ્ય શૈલેષ મહેતા અને પરિવારે નર્મદાજીનું પૂજન અર્ચન દિવ્ય આરતી સહિત દીપદાનનો લાભ લીધો અંધારાના આવરણને પાર કરી રોશની તરફ લઈ જતા દેવ દિવાળીના પાવન પર્વની તીર્થક્ષેત્ર ચાંદોદના પ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટના કિનારે માં નર્મદાની સાક્ષીમાં અત્યંત શ્રદ્ધા ભક્તિપૂર્વક ઉજવણી કરવામાં આવી દેવદિવાળીની સાંજે પ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટ એકાવનસો દીવડાથી જળહળી ઉઠ્યો હતો આ અવસરે દર્ભાવતી ડબોઈના ધારાસભ્ય શ્રી શૈલેષ મહેતા પત્ની મીનાબહેન મહેતા અને પુત્ર ધ્રુમિલ મહેતા સાથે આ પાવન પર્વમાં જોડાયા હતા દેવો દિવાળી એ ધારા સભ્ય અને પરિવારે નર્મદાજીની પૂજન અર્ચન અને નર્મદાજી માતાના દીપ દાન કરી મહા આરતીનો લાભ લીધો હતો ઘાટ પર પ્રગટેલા હજારો દીવડામાં રેવાના નિર્મળ નીર અને આકાશી આતિશબાજીના ત્રિવેણી સંગમથી મલ્હારાવ ઘાટ ખાતે ભક્તિ શ્રદ્ધાનું સુંદર વાતાવરણ સર્જાયું હતું આ ભક્તિસભર કાર્યક્રમમાં ચાંદોદના નગરજનો અને યાત્રિકો પણ ઉત્સાહ પ્રગટ કરી દેવ દિવાળીની ઉજવણી કરી હતી દક્ષિણ પ્રયા તરીકે ઓળખાતા ચાંદોદ ખાતે આજે દેવ દિવાળી એટલે દેવોની દિવાળી ઉજવવામાં આવી રહી છે પ્રથમવાર દેવ દિવાળીના દિવસે માં નર્મદાની આરતી પૂજન સાથે જ એકાન્સો જેટલા દીવડા મલ્હાર પર પ્રગટાવવામાં આવ્યા છે ડભોઈની બહેનો દ્વારા જે ગાયના છાણમાંથી દીવા બનાવવામાં આવ્યા અને ત્રણ લાખ જેટલા દીવા વારાણસી મોકલવામાં આવ્યા એ જ બહેનો દ્વારા આ દીવા બનાવવામાં આવ્યા છે અને અહીંયા આગળ મોકલવામાં આવ્યા અને એકાન્સો દીવા અહીંયા પ્રગટાઈને મલ્લાવ ઘાટ પર દેવોને દિવાળી ઉજવવામાં આવી છે હું આપના મારફત તમામને દેવ દિવાળીની શુભેચ્છા આપું છું અને દેવો પણ અત્યારે જ્યારે જોતા હશે ત્યારે મા નર્મદાની આરતી અને દીપો જોઈને એમને પણ આનંદ થતો હશે એમના આશીર્વાદ પણ દરબાવતી નગરી અને વિધાનસભાના તમામ નાગરિકો વરસે એવી પ્રાર્થના પણ ન્યૂઝ વડોદરા